નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. ઉત્તરાયણ અને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરાના ઉત્તરાયણ ચાહકો પતંગ લે છે. સાથે તો બપોર પછી તાપ આવે છે, જેને લઈને પતંગ રસિયાઓ તાપને લીધે પતંગ ચગાવી શકતા નથી. જ્યારે તાપથી બચવા ચશ્માની ખરીદી કરે છે. લોકો ચશ્મા તો ખરીદે છે, પણ સાથે કોરોના વાયરસના લીધે જ્યારે ચશ્માના વેપારીને પૂછ્યું વિજયભાઈને, છેલ્લા 5 વર્ષમાં પહેલીવાર આવું થયું છે, એ લોકો ચશ્મા ખરીદતા નથી, ખૂબ જ ઘરાકી ઓછી છે, મંદી છે. લાગે છે કે કોરોનાને લીધે લોકો ચશ્માની ખરીદી કરવા આવતા નથી અને જો ખરીદી કરે છે તો બ્લેક કલરના ચશ્માની ખરીદી કરે છે. પણ આ વખતે કોરોના વાયરસના લીધે ખૂબ જ ઘરાકી ઓછી છે. વર્ષમાં એકવાર ઉત્તરાયણ આવે છે અને એને પણ કોરોના નડી ગયો છે.
આજે ઉત્તરાયણના ખાસ કરીને લોકો ચશ્મા લે છે, શેની માટે ખાસ કરીને ચશ્મા લે છે?
ચશ્મા આપણે સન પ્રોટેક્શન કરે ને એના માટે ચશ્મા લે છે લોકો.
હા, કેવા કેવા પ્રકારના આવશે ચશ્મા? કોઈ નવા આવ્યા છે?
આ ફેરે સાદા મર્ક્યુરી વગરના ઓછા ચાલે, આવડે તો સાદા બ્લેકને એવા જ વધારે પકડે.
જે રીતના કોરોના ચાલી રહ્યો છે તો કેવી ઘરાકી કેવી છે આ વખતે?
પાછલા 5 વર્ષ કરતાં ગરાગી બહુ ઓછી છે, ડીમ છે આ ફેરે.
શું નામ તમારું?
વિજયભાઈ.